Welcome to Success Guru. આજે આપણે જોશું રાસાયણિક પ્રક્રિયાઓમાં રહેલી વિવિધ પ્રક્રિયાઓ, જેમાં સૌથી પહેલે વિઘટન પ્રક્રિયા જોઈએ. એક જ પદાર્થને ગરમ કરતા એક કરતાં વધુ નિપજ બને તેને વિઘટન પ્રક્રિયા કહે છે. હવે તેનું ઉદાહરણ જોઈએ. CaCO3ને ગરમ કરતા CaO plus CO2 બને છે. CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ, તેને જ્યારે ગરમ કરીએ છીએ ત્યારે તે તૂટીને બે બને છે, જે CaO અને CO2 બને છે. CaO એટલે કેલ્શિયમ ઓક્સાઇડ અને CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ. આ પ્રક્રિયા પછી એક પદાર્થમાંથી બે નવા પદાર્થ મળે છે, એટલે તેને વિઘટન પ્રક્રિયા કહે છે. હવે આગળ વધીએ વિસ્થાપન પ્રક્રિયા. વધુ સક્રિય તત્વ ઓછી સક્રિય તત્વનું વિસ્થાપન કરે તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ જોઈએ, Fe plus CuSO4, જે નિપજ સાઇડ બને છે FeSO4 plus Cu. Fe એટલે લોખંડ, Cu એટલે તાંબુ, CuSO4 એટલે કોપર સલ્ફેટ, FeSO4 એટલે ફેરસ સલ્ફેટ. નિપજ સાઈડ જોઈએ તો Fe એ Cuની જગ્યા લઈ લીધી છે, એટલે કે લોખંડ વધુ સક્રિય તત્વ છે, જેણે ઓછી સક્રિય તત્વ એટલે કે તાંબાની જગ્યા લઈ લીધી છે, માટે આ વિસ્થાપન પ્રક્રિયા છે. આગળ વધીએ દ્વિવિસ્થાપન પ્રક્રિયા. બે આયનોની અદલાબદલી થાય તેને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ જોઈએ, Na2SO4 plus BaCl2, જે નિપજ સાઇડ બને છે BaSO4 plus 2NaC. Na2SO4 એટલે સોડિયમ સલ્ફેટ અને BaCl2 એટલે બેરિયમ ક્લોરાઇડ. જ્યારે આ બંને યૌગિકો સાથે મળી પ્રક્રિયા કરે ત્યારે Ba2 એટલે કે બેરિયમ આયન અને SO4 sulphate ion મળીને BaSO4 barium sulphate બનાવે છે અને Na એટલે સોડિયમ આયન અને Cl એટલે ક્લોરાઇડ આયન મળીને NaCl એટલે કે સામાન્ય મીઠું બનાવે છે. આમ આયનોની અદલાબદલી હોવાથી આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. હવે અવક્ષેપન પ્રક્રિયા વિશે જાણીએ. અદ્રાવ્ય અવક્ષેપન બને તેને અવક્ષેપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ જોઈએ તો AgNO3 plus NaCl, જે નિપજ સાઇડ બને છે AgCl plus NaNO3, જેમાં AgNO3 એટલે સિલ્વર નાઇટ્રેટ, NaCl એટલે સોડિયમ ક્લોરાઇડ, AgCl એટલે સિલ્વર ક્લોરાઇડ અને NaNO3 એટલે સોડિયમ નાઇટ્રેટ. AgNO3 એટલે કે સિલ્વર નાઇટ્રેટ અને NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડ બંને પાણીમાં ઓગળે છે, પણ જ્યારે આ બંનેનું દ્રાવણ મેળવવામાં આવે છે એટલે કે Ag plus અને Cl minus મળીને AgCl એટલે કે સિલ્વર ક્લોરાઇડ બને છે. આ AgCl પાણીમાં ઓગળતું નથી એટલે તે અદ્રાવ્ય પદાર્થ છે, જે નીચે બેસી જાય છે, એટલે તેને અવક્ષેપન કહે છે.
હવે રેડોક્ષ પ્રક્રિયા વિશે જાણીએ. ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થાય તેને રેડોક્ષ પ્રક્રિયા કહે છે. ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા વિશે સમજવું હોય તો મેં અગાઉ વિડીયો બનાવેલ છે, એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આપણે આગળ વધીએ. આમાં તો ઉદાહરણ જોઈએ. 2NaCl જે પ્રક્રિયકો સાઈડ છે, નિપજ સાઈડ બને છે 2Na plus Cl. NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડમાંથી જ્યારે વીજળી દ્વારા વિઘટન થાય છે ત્યારે Na+ એટલે કે સોડિયમ આયન ઇલેક્ટ્રોન મેળવી Na ધાતુમાં ફેરવાય છે. આ રિડક્શન છે. અને બીજી બાજુ Cl- એટલે કે ક્લોરાઇડ આયન ઇલેક્ટ્રોનને ગુમાવી Cl2 વાયુ બને છે. આ ઓક્સિડેશન છે. આ બંને પ્રક્રિયાઓ ઓક્સિડેશન અને રિડક્શન એક સાથે જોવા મળે છે, માટે આ રેડોક્ષ પ્રક્રિયા છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guru ને.